નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 901થી 901, ધાંગધ્રા 1264થી 1264, જોટાણા 1288થી 1292, ઈડર 1290થી 1300, પાટડી 1285થી 1290, કડી 1297થી 1316, ખેડબ્રહ્મા 1270થી 1280, કુકરવાડા 1280થી 1310, જામજોધપુર 1220થી 1271, વિરમગામ 1292થી 1306, માણસા 1290થી 1312, સમી 1290થી 1302, ભચાઉ 1285થી 1290, જેતપુર 1125થી 1175, કડી 1304થી 1311, ધાનેરા 1275થી 1311, સિદ્ધપુર 1291થી 1312, લાખણી 1301થી 1312, ઇકબાલગઢ 1261થી 1303, ડીસા 1290થી 1305, તળાજા 1294થી 1294, જસદણ 1265થી 1265, વિસાવદર 1013થી 1181, ઢીમા 1300થી 1313, ભાભર 1300થી 1315, પાલનપુર 1295થી 1304, આંબલીયાસણ 1286થી 1299, મહેસાણા 1296થી 1321, રાજકોટ 1260થી 1305, નેનાવા 1270થી 1313, ભુજ 1287થી 1289, બહુચરાજી 1290થી 1309, જામનગર 1100થી 1235, પાટણ 1265થી 1313, વાવ 1285થી 1318, ગોંડલ 1051થી 1316, હળવદ 1240થી 1279, થરાદ 1280થી 1319, રાવ 1260થી 1270, હારીજ 1261થી 1311, હિંમતનગર 1305થી 1315, દિયોદર 1290થી 1310, અમરેલી 1236થી 1274, થરા 1300થી 1321, શિહોરી 1250થી 1300, ગોઝારિયા 1300થી 1309, વિજાપુર 1290થી 1318, પિલુડા 1288થી 1305, તલોદ 1288થી 1300, વારાહી 1242થી 1280, વિસનગર 1260થી 1316, ભિલોડા 1220થી 1270, ચાણસ્મા 1270થી 1304, રાધનપુર 1280થી 1320, બોટાદ 1180થી 1180.